હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પૌવા વટાણા કાંદા. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે.
આપણે બનાવશું આજે વટાણા પૌઆ. તો વટાણા પૌઆ બનાવવા માટે એક બાઉલ પૌવા લીધા છે, મેં ધોઈ નાખ્યા છે, એને ધોઈને લીધા છે. ને અડધો બાઉલ આપણે વટાણા લીધા છે ને બે આપણે નાના કાંદા લેવાના, એક મરચાંની કટકી લેવાની, આવી નાના નાના ટુકડા કરી નાખવાના, થોડોક લીંબુનો રસ જોશે ને હળદર અને મીઠું ને લીલો મસાલો, ધાણા અને મરચાંનો ને ચપટી ખાંડ જોશે. તો હવે એનો આપણે વઘાર કરી લઈશું. 2થી 2.5 ચમચી આપણે તેલ લેવાનું. વટાણા પૌવા હોય એટલું તેલ લેવાનું એ પ્રમાણે. થોડુંક તેલ ગરમ થાય એટલે એમાં થોડાક જીરું અને 8થી 10 લીમડાના પાન, થોડુંક જ જીરું નાખ્યું છે મેં. આ મરચાંની કટકી, થોડાક એને સાતડી લેવાના પહેલાં. ચપટી હિંગ નાખી દઈશું. આપણે કાંદો નાખશું. થોડાક કાંદા પોચા પડે એટલે એમાં બ્રાઉન નથી કરવાના, થોડાક આવા પોચા જ પડવા જોઈએ. પછી એમાં વટાણા નાખી દેવાના. ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખશું.
ને હળદર અડધી ચમચી ને થોડુંક જીરાનો પાવડર શેકેલો. આ વટાણા થતા હોય ને ત્યારે એને ઢાંકણ ઢાંકી દેવાનું, નકર વટાણા ફૂટે. એટલે એ આપણે તેલમાં જ ચોળવવાના હોય ને એટલે પાણી નાખી દો પછી કંઈ વાંધો ન આવે, પણ આમાં આપણે પૌવા છે એટલે પાણી નાખવાની જરૂર નથી. અને ધીમે તાપે આવી રીતે તેલમાં ને તેલમાં ઢાંકણ ઢાંકી અને થવા દઈએ એટલે 5 મિનિટમાં તૈયાર થઈ જશે. તેલ થોડુંક વધારે નાખવાનું. હવે એને આપણે ઢાંકણ ઢાંકી દઈશું ને થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. વટાણા આપણા મસ્ત ચડી ગયા છે. હવે એમાં આપણે પૌવા નાખી દઈશું પલાળેલા. ગેસ ધીમો રાખવાનો હવે જ. એક ચમચી આપણે લીલું લસણ, ધાણા અને મરચું એની પેસ્ટ લેશું ને અડધા લીંબુનો રસ આપણે નાખીશું અને થોડીક આપણે ખાંડ લઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈશું. મસ્ત આપણા પૌવા તૈયાર થઈ ગયા, વટાણા પૌવા. ઉપરથી આપણે થોડીક સેવ નાખશું. તો તૈયાર છે આપણા વટાણા પૌવા. મસ્ત ટેસ્ટ એટલો મસ્ત આવે ને એનો, એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.